નમસ્કાર. આપણે રોજ સૂરજને ઉગતો અને આથમતો જોઈએ છીએ. શિયાળો, ઉનાળો, ચોમાસું, આ બધી ઋતુઓનો અનુભવ પણ કરીએ છીએ. પણ શું ક્યારે એવું વિચાર્યું છે કે આ બધું આખરે થાય છે કેમ? તો ચાલો, આજે આપણે પૃથ્વીની ગતિ પાછળના વિજ્ઞાનને એકદમ સરળ ભાષામાં સમજીએ. એક એવી ગતિ જે આપણા જીવનના દરેક દિવસને, દરેક પળને અસર કરે છે.
તો મૂળ સવાલ એ જ છે, એવું તો શું છે જે આપણા ગ્રહ પર સમય અને વાતાવરણનું આ સતત ચાલતું ચક્ર ચલાવે છે? આનો જવાબ જેટલો સરળ લાગે છે, એટલો જ રસપ્રદ પણ છે. આ આખા રહસ્યનો ઉકેલ પૃથ્વીની માત્ર બે મુખ્ય ગતિમાં છુપાયેલો છે. હા, બસ બે જ ગતિઓ. અને આ બંને સાથે મળીને આપણા ગ્રહ પર જીવનનો આખો તાલ નક્કી કરે છે. ચાલો, એમને જરા નજીકથી જોઈએ.
આ બે શબ્દોને સમજવા ખૂબ જ જરૂરી છે. પહેલું છે પરિભ્રમણ, એટલે કે પૃથ્વીનું પોતાની જગ્યા પર એક ભમરડાની જેમ ફરવું. અને બીજું છે પરિક્રમણ, જેનો અર્થ છે પૃથ્વીનું સૂર્યની આસપાસ એક લાંબી યાત્રા પર નીકળવું. એક ગતિ દિવસ રાત બનાવે છે, તો બીજી આખું વર્ષ અને ઋતુઓ બનાવે.
તો ચાલો, સૌથી પહેલા વાત કરીએ પરિભ્રમણની. આ એ ગતિ છે જેનો આપણે દરરોજ દર કલાકે અનુભવ કરીએ છીએ, ભલે આપણને એનો અહેસાસ ન થતો હોય.
જુઓ, પૃથ્વી એક કાલ્પનિક ધરી પર ફરે છે, જે સીધી ઉત્તર ધ્રુવથી દક્ષિણ ધ્રુવ સુધી જાય છે. અને સૌથી મહત્વની વાત એ છે કે તે પશ્ચિમથી પૂર્વ તરફ ફરે છે. અને આ જ કારણ છે કે આપણને હંમેશા સૂર્ય પૂર્વમાં ઉગતો અને પશ્ચિમમાં આથમતો દેખાય છે.
અને આ એક જ ગતિની અસર કેટલી મોટી છે! પૃથ્વી જ્યારે પોતાની ધરી પર એક ચક્કર પૂરું કરે છે, ત્યારે 24 કલાક થાય છે, એટલે કે આપણો એક દિવસ. જ્યારે પૃથ્વીનો જે ભાગ સૂર્યની સામે આવે ત્યાં અજવાળું હોય છે, એટલે કે દિવસ, અને જે ભાગ તેનાથી વિરુદ્ધ દિશામાં અંધારામાં જાય છે ત્યાં રાત હોય છે. આ એકદમ સરળ અને સતત ચાલતું ચક્ર છે.
પણ શું તમે કલ્પના કરી શકો છો કે આપણે અત્યારે કેટલી ઝડપથી ફરી રહ્યા છીએ? વિષુવવૃત્ત પર, એટલે કે પૃથ્વીના મધ્ય ભાગમાં, આ ફરવાની ઝડપ છે લગભગ 1600 કિલોમીટર પ્રતિ કલાક. આટલી જબરદસ્ત સ્પીડ હોવા છતાં આપણને તે જરાય અનુભવાતી નથી. કેમ? કારણ કે આપણી આસપાસની દરેક વસ્તુ, હવા, વાદળો, બધું જ આપણી સાથે જ એ જ ગતિમાં ફરી રહ્યું છે.
સારું, તો આ તો થઈ દિવસ અને રાતની વાત. હવે ચાલો પૃથ્વીની બીજી અને વધુ મોટી ગતિ પર જઈએ. આ છે પરિક્રમણ, જે આપણને શિયાળો, ઉનાળો અને ચોમાસા જેવી ઋતુઓનો અનુભવ કરાવે છે.
તો પૃથ્વી ભમરડાની જેમ પોતાની જગ્યાએ તો ફરે જ છે, પણ એની સાથે સાથે એ સૂર્યની આસપાસ એક વિશાળ લંબગોળ રસ્તા પર સતત મુસાફરી પણ કરે છે. એટલે કે આ બંને ગતિઓ એક જ સમયે થઈ રહી છે.
સૂર્યની આસપાસ આ એક ચક્કર પૂરું કરતા પૃથ્વીને 365 દિવસ અને લગભગ 6 કલાક લાગે છે અને આ જ સમયગાળો આપણા માટે એક વર્ષ કહેવાય છે. અને હા, આ જે વધારાના 6 કલાક છે ને, એ 4 વર્ષે ભેગા થઈને 24 કલાક, એટલે કે એક આખો દિવસ બનાવે છે, જે આપણે લીપ યર તરીકે ઓળખીએ છીએ.
પણ અહીંયા એક બહુ મોટો સવાલ ઊભો થાય છે. જો પૃથ્વી ફક્ત સૂર્યની આસપાસ ગોળ ફરે છે, તો પછી દરેક સમયે વાતાવરણ લગભગ સરખું જ રહેવું જોઈએ ને? તો પછી શિયાળામાં આટલી ઠંડી અને ઉનાળામાં આટલી ગરમી કેમ? આનો જવાબ ખાલી પરિક્રમણમાં નથી, એનાથી કંઈક વધુ છે.
અને ઋતુઓના બદલાવ પાછળનું સાચું રહસ્ય એ પૃથ્વીની ધરીના નમનમાં છુપાયેલું છે. હા, આ એક નાનકડો ઝુકાવ છે જે આપણા ગ્રહ પર બધું જ બદલી નાખે છે.
તો આ વાત બરાબર સમજી લઈએ. ઋતુઓ ફક્ત સૂર્યની આસપાસ ફરવાથી નથી થતી, પરંતુ એ પરિક્રમણ અને પૃથ્વીના પોતાની ધરી પરના ઝુકાવ, આ બંનેના સંયોજનને કારણે થાય છે. આ બંને પરિબળો સાથે મળીને જ ઋતુચક્ર બનાવે છે.
અને આ છે એ જ જાદુઈ આંકડો, 23.5 ડિગ્રી. પૃથ્વી પોતાની ધરી પર એકદમ સીધી નથી, પણ 23.5 ડિગ્રીના ખૂણે નમેલી છે. બસ આટલો નાનો ઝુકાવ જ પૃથ્વી પરની બધી ઋતુઓનું નિર્માણ કરે છે.
ચાલો, આને એકદમ સહેલાઈથી સમજીએ. જ્યારે આપણો ઉત્તર ગોળાર્ધ સૂર્ય તરફ નમેલો હોય, ત્યારે સૂર્યના કિરણો આપણા પર સીધા પડે છે. એનાથી દિવસો લાંબા થાય છે અને ગરમી વધુ લાગે છે, એટલે કે ઉનાળો. બરાબર એ જ સમયે દક્ષિણ ગોળાર્ધ સૂર્યથી દૂર નમેલો હોવાથી ત્યાં શિયાળો હોય છે. અને 6 મહિના પછી જ્યારે પૃથ્વી સૂર્યની બીજી બાજુ પહોંચે, ત્યારે આખી પરિસ્થિતિ ઉલટાઈ જાય છે.
ઓકે, આપણે જોયું કે પૃથ્વી કેવી રીતે ફરે છે અને તેની શું અસર થાય છે. પણ હવે મૂળ સવાલ એ છે કે પૃથ્વી આટલા અબજો વર્ષોથી સતત ફર્યા જ કેમ કરે છે? તેને રોકનારું કોઈ નથી?
આની પાછળ વિજ્ઞાનનો એક ખૂબ જ પાયાનો નિયમ કામ કરે છે કે ગતિમાં રહેલી કોઈ પણ વસ્તુ ત્યાં સુધી ગતિમાં જ રહે છે, જ્યાં સુધી કોઈ બહારની શક્તિ તેને રોકે નહીં. પૃથ્વીની આ સતત ગતિ પાછળ આ જ સરળ નિયમ છે. તો આ આખી વાર્તા શરૂ થાય છે લગભગ 4.6 અબજ વર્ષ પહેલાં, જ્યારે આપણું સૌરમંડળ વાયુ અને ધૂળના એક વિશાળ, ગોળ ફરતા વાદળમાંથી બની રહ્યું હતું. ત્યારે જ પૃથ્વીને તેની આ મૂળ ગતિ વારસામાં મળી અને કારણ કે અવકાશના શૂન્યાવકાશમાં તેને ધીમું પાડવા માટે હવા જેવું કોઈ ઘર્ષણ નથી, તે ત્યારથી લઈને આજ સુધી બસ ફર્યા જ કરે છે.
તો અંતે ચાલો જતા પહેલા એક વિચાર કરીએ. કલ્પના કરો કે જો પૃથ્વી સહેજ પણ નમેલી ન હોત, એકદમ સીધી હોત, તો શું થાત? કોઈ ઋતુઓ જ ન હોત, આખું વર્ષ દરેક જગ્યાએ એક સરખું જ વાતાવરણ રહેતું. શું આવી દુનિયામાં જીવન એવું જ હોત જેવું આપણે આજે જાણીએ છીએ? આ સવાલ પર વિચારવા જેવો છે, કારણ કે એ આપણને સમજાવે છે કે આ નાનકડો ઝુકાવ આપણા અસ્તિત્વ માટે કેટલો મહત્વનો છે.